ગાંધીધામ તાલુકાના પડાણા એક્વાઝેલ કંપની સામે આવેલ ઓરડીઓ અને વાહનોમાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી રાખેલ બે હજાર આઠસો નેવું લીટર શંકાસ્પદ સીપીયુ તેલ પકડાયું હતું. આ સાથે બી ડિવિઝન પોલીસ દ્વારા ત્રણ ઈસમોની અટકાયત કરાઈ હતી. મળતી વિગતો મુજબ ગાંધીધામ બી ડિવિઝન પોલીસને માહિતી મળી હતી કે પડાણા એક્વાઝેલ કંપની સામે આવેલ ભાડાની ઓરડીઓમાં મુકેશ ચોવટિયાના નામના શખ્સે ગેરકાયદે રીતે શંકાસ્પદ સીપીયુ તેલ મેળવ્યું છે. ઉપરાંત ઇસુઝી ગાડીમાં તેલની હેરફેર કરે છે. જે બાતમીના આધારે દરોડો પાડતા મેઘપર બોરીચીના મુકેશ ચોવાટિયા, મચ્છુનગરના સંજય માળી અને શાંતિધામ ગળપાદરના વિકાસ પાલની ધરપકડ કરાઈ હતી. સ્થળેથી પાંત્રીસ લીટરના સીપીયુ તેલ ભરેલા બાર કેરબા, વીસ લીટરનો એક કેરબો, બસો લીટરની ક્ષમતાવાળા તેર કેરબા, પાંત્રીસ લીટરની કેરબાવાળા એકસો એકત્રીસ ખાલી અને વીસ લીટરની ક્ષમતાવાળા ચુમ્માલીસ ખાલી કેરબા કબજે કરાયા હતા. ત્રણેય ઇસમોની પૂછપરછ કરતા અંજારના જીગર ઠક્કરને માલ વેચવાનું હોવાની કબૂલાત આપી હતી. પોલીસે સીપીયુ તેલ સાથે ગાડી સહિત પાંચ લાખ ઓગણચાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.